જો ભગવાન શ્રી રામનો તેડો આવ્યો,
કંકુતરીઓ આવી ગયા શ્રી રામની.
ભગવાન શ્રી રામની કંકુતરીઓ આવી. જો
જય શ્રી રામ.
જય શ્રી રામ. જો હો, બરોબર બરોબર
આ વસ્તુ તમારે જો પૂજા કરો ને ત્યાં મૂકવાની. આ અક્ષત આયેલા, આ મંદિરનો ફોટો અને આમંત્રણ પત્રિકા,
બરોબર બરોબર
અક્ષત આયા આપણે ના
જો પૂજા થાય ત્યાં મૂકવાની, બરોબર? અમની પૂજા કરવાની અને કાલ સવારે હવનમાં દર્શન કરવાની, પ્રસાદી લઈ જવાની, રાતે ભજન છે અને પ્રસાદી લેવા આવવાનું હો.
બરોબર હમ બરોબર ચોક્કસ બરોબર ઓકે ઓકે
અને હોજે દીવા, હોજ દીવા કરવાના, દિવાળીના કરીએ
ઘેર કરવાનું
ઓકે.
પ્રભુ શ્રી રામના ઘેર ઘેર દરેકને હોવા ઘર દેખાડવાનું.
ક્યાં ઘેર દેખાડવાનું મને આલો કી આ ટીવીમાં કી અક્ષત ને કી હવે મસાલા સમજીને કી તોડી નાખતું તું, ટીવી બતાવતું તું. અક્ષત છે અયોધ્યાથી આયા ચોખા,
આ અયોધ્યાથી જ આમંત્રણ આવ્યું ને આપણે,
વાહ વાહ.
અયોધ્યાથી આમંત્રણ આવ્યું.
અયોધ્યાથી જ આવી ના.
આ ચોખા આયેલા અક્ષર, આ ફોટો આ મંદિરનો અને આમંત્રણ પત્રિકા છે.
અચ્છા, હા હા, બરોબર.
ઠીક
કાલ આપણા ગામમાં હો ને.
વોચ અને કાલ આપણો રોમ મંદિરમાં હવન કે તે હવનના દર્શન કરવા આવજો, પ્રસાદી લેજો, રાતે ભજન છે ને પ્રસાદી છે, બરોબર?
કાલ હવન યક અને અને રાત્રે ભજન. બરોબર,
અને હોજે આપણે પોચ દીવા, જેમ દિવાળીના કરીએ ને એમ આપણા માટે આ દિવાળી છે કાલ, હો.
પોચ દીવા, હા એ રીતે. બરોબર બરોબર, ઓકે. જય શ્રી રામ. તો દરેક ઘેર ઘેર જો જય જય શ્રી રામ નામનો પોસ્ટર દરેક ઘેર મારી દીધો. આખા ગામમાં, અમારા આખા ગામમાં, આખા મેલ દરેક મહેલામાં શેરીએ શેરીએ જય જય શ્રી રામનો પોસ્ટર અને કંકુતરીઓ વહેલી સવારે જો દરેક ઘેર ઘેર મારેલો બોર્ડ આખા ગામની અંદર. તો અત્યારે હાલ કંકુતરીઓ પણ આવી અને રામ નામનો દરેક ઘેરે ઘેરે બોર્ડ દરેક જગ્યાએ વાગી ગયો. તો રામનો બહુ જબરજસ્ત ઉત્સવ થશે કાલે. હા, આ તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે ભગવાન શ્રી રામ અયોધ્યામાં બેસી અને બાવીસ બે બે હજાર ચોવીસના દિવસે ભગવાન શિવ એટલે કે વાળીનાથમાં ભગવાન શિવ પણ બેસી. તો આ જોગાનો જોગ કહેવાય કે બાવીસ એકના દિવસે ભગવાન શ્રી રામ અયોધ્યામાં બેસી અને બાવીસ બેના દિવસે ભગવાન શ્રી વાળીનાથ એટલે કે ભગવાન શિવ વાળીનાથના ધામમાં બિરાજમાન થશે. તો આ બે જબરજસ્ત પ્રસંગો છે. અમારા અહીંયા વાળીનાથમાં પણ જોરદાર પ્રસંગ થવાનો, જે સોળ બે બે હજાર ચોવીસના દિવસે ચાલુ થાય, બાવીસ બે બે હજાર ચોવીસના દિવસે પૂરો થાય. તો આ એક આનંદ ઉત્સાહ જબરજસ્ત અનેરો લાવો આપણને મળ્યો આ કળિયુગની અંદર. બહુ જબરજસ્ત આપણે સદભાગી કહેવાઈએ કે આ આનો લાભ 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 આપણને મળશે.
જો મેલ્લા મેલ્લા આ આપણો સેવકો બધા ફરે, સ્પેશિયલ કંકોત્રીઓ આમંત્રણ આલવા, અમને પણ આમંત્રણ આલ્યું. તો કાલે અમારા ગામમાં હવન દિવસે અને રાત્રે ભજનનો પ્રોગ્રામ. તો અત્યારે જવાનું છે અમારા મોમેરામાં. તો અમે અમારા હાટુની ગાડી આવે એટલે સીધા એમાં બેસી અને સીધા મોમેરામાં.
રામો.
કઈ ના ત્યાર થઈને ગાડીની વાટ જોઈ રહ્યા છીએ. તો એક બાજુ તૈયારી છે. તો જો આ લેટ પડ્યા તે થોડું આ રામની કંકુત્રીઓ પણ ભગવાન રામની અમારા હાથમાં આવી.
લ્યો ફોટો.
તો જો સામાન પણ તૈયાર, અમે ગાડી આવે એટલી વાર, પછી સીધા મોમેરામાં.